ચાલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Parth Hair art. અને આજે આપણે મોટા વડિયા મળવાનું છે જીગરભાઈ કરંગિયાને.
अभी मजा आएगा ना भिड़ो।
અને ફાઇનલી આપણે મળી લીધું જીગરભાઈ કરંગિયાને. એટલે શરૂઆતમાં ઊભા અમે, પછી આપણે રામ રામ કર્યા. જોઈ લે જીગરભાઈ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
અને પછી આપણે આવી ગયા જમવા. જોઈ લઈએ અમે આર્મી મેન આશીષભાઈ, ધર્મેશભાઈ, ધનસુખભાઈ. હવે આપણે આપણું મેન કામ કરી લઈ. સૌપ્રથમ થાળી લઈ લીધી, થાળી વાટકો હાથમાં. અને હવે લઈ લીધો વાછર દાદાનો પ્રસાદ. આવો પ્રસાદ ઘરે બનાવી તો બને નહીં, પણ અહીંયા મોટા વડિયા બને એક નંબર. છેલ્લે એ બતાવે તમને કઈ રીતે બનાવે. પછી લઈ લીધા ભજીયા, ચટણી, પછી ચણાનું શાક અને પછી દાળ. હાલો તો થાળી લઈ હવે આપણે નીચે બેસી જાય જમવા. જોઈ લો મિત્રો જમવાનું. પછી આપણા બધા ભાઈબંધ બેસી ગયા જમવા. ધ્રુમિલ ડાંગર ને જોઈને જોયું ને જીગર કરંગિયા બધા બેસી ગયા જમવા. અમે જોઈ લ્યો મિત્રો બધો જમણવાર. અને હવે જોઈ લ્યો મિત્ર, આ તમને કહેતો હતો ને દાદાને પ્રસાદી કઈ રીતે બને. જોઈ લ્યો પ્રસાદી. ગમે ત્યાં જાઓ આવી પ્રસાદી તમને ક્યાંય નહીં મળે. મોટા વડિયા વાસા દાદાને. અને આ મેલાના રબારી જ બનાવે. જોઈ લ્યો મિત્ર, આ ટોપ ને ટોપની અંદર કેવડું ઘી છે. અને બહુ મહેનત લાગે આવો પ્રસાદી બનાવતા.
અને ફાઇનલી જમી અને આપણે નીકળી ગયા આપણા ઘર બાજુ. સ્પેશિયલ બોલેરો મળી ગયો આપણે મુકેશ બાપુનો અને આપણે નીકળી ગયા આપણા ઘર બાજુ રબારિકા. જોઈ લ્યો મુકેશ બાપુ. અમે ને મુકેશ બાપુ ધીમે ધીમે વાતો કરતા હતા, આવી ગયું અમારું ગામ રબારિકા. અને આજનો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.